પહેલો પ્રશ્ન, કયા દેશમાં મોટાભાગના લોકો બેરોજગાર ફરે છે? ઓપ્શન એ ચીન, option B America, option C Bharat, option D Nepal. સાચો જવાબ છે ઓપ્શન સી ભારત. બીજો પ્રશ્ન, ભારતમાં કયા રાજ્યમાં સૌથી વધુ શાળાઓ છે? ઓપ્શન એ ઉત્તર પ્રદેશમાં, ઓપ્શન બી ગોવામાં, ઓપ્શન સી મહારાષ્ટ્રમાં, ઓપ્શન ડી બિહારમાં. સાચો જવાબ છે ઓપ્શન ડી બિહારમાં. ત્રીજો પ્રશ્ન, કયા રાજ્યમાં સૌથી વધુ પ્રાણીઓ છે? ઓપ્શન એ પંજાબમાં, ઓપ્શન બી મધ્યપ્રદેશમાં, ઓપ્શન સી હરિયાણામાં કે ઓપ્શન ડી મહારાષ્ટ્રમાં? સાચો જવાબ છે ઓપ્શન બી મધ્યપ્રદેશમાં. ચોથો પ્રશ્ન, વડાપ્રધાન બનવા માટે કેટલી ઉંમર હોવી જોઈએ? ઓપ્શન એ 20 વર્ષ, ઓપ્શન બી 18 વર્ષ, ઓપ્શન સી 25 વર્ષ કે ઓપ્શન ડી 30 વર્ષ. સાચો જવાબ છે ઓપ્શન સી 25 વર્ષ. પાંચમો પ્રશ્ન, ભારતમાં કપાસનું સૌથી વધુ ઉત્પાદન કયું રાજ્ય કરે છે? Option A Uttar Pradesh, option B Madhya Pradesh, option C Gujarat કે ઓપ્શન ડી આસામ. સાચો જવાબ છે ઓપ્શન સી ગુજરાત. છઠ્ઠો પ્રશ્ન, વિરાટ કોહલીનું હુલામણું નામ કયું છે? Option A tiger, option B ચીકુ, ઓપ્શન સી જામફળ કે ઓપ્શન ડી ગબ્બર. સાચો જવાબ છે ઓપ્શન બી ચીકુ.